મિત્રો, જો અમે વહી આવ્યા છીએ અંદર અને હવે તમે દર્શન બર્શન કરી લેજો. વિશાળ ગણપતિ બાપાની મૂર્તિ જોઈ શકતા હશો, કેવી મસ્ત મજાની. અને તમે મારી પાછળ વિશાળ મૂર્તિ જોઈ શકતા હશો, તો આ છે ભાવનગરના રાજા. અને જો અહીંયા મસ્ત મજાના ગણપતિ બાપા છે. તો હેલો મિત્રો, બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. અને આજે તમને થંબનેલ ટાઇટલ જોઈને ખબર પડી જ ગઈ છે કે આપણે કાં આવ્યા છીએ. તો આજે આપણે આવ્યા છીએ ભાવનગરના રાજા ના દર્શન કરવા અને આજે છે લાસ્ટ દિવસ, કાલે છે વિસર્જન. તો આજે આપણે દર્શન કરવા આવ્યા છીએ અને હું તમને આજ ભાવનગરના તમામ ટોપ 5 ગણપતિ બાપાના દર્શન કરાવીશ અને બતાવીશ. અને બધી મોટી મોટી મૂર્તિને બિગ બિગ ગણપતિ દાદા છે, તો તમને બધાને દર્શન કરાવવું અને અતનવા ગણપતિ બાપાએ બતાવવું. તો હાલો તમે બધા બી કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલ રહેજો અને અત્યારમાં આપણે જઈએ Bhavnagar ka Raja છે ત્યાં. તો મિત્રો, આપણે જો અંદર એન્ટ્રી લઈ લીધી છે અને તમે મારી પાછળ જોઈ શકો છો, અહીંથી જવાય છે અંદર ને અહીંયા જો પાછળ ડ્રમ છે, ત્યાંથી આપણે જવાનું છે અંદર. અને અહીંયા જો કેવું મસ્ત મજાનું પાણીનું વોટરફોલનું મૂકેલું છે, તમે જોઈ શકતા છો. અને હું તમને હવે અંદર લઈ જાઉં અને દર્શન બર્શન કરાવું અને દર્શન કરીને તમે એક નાની એવી કોમેન્ટ કરી નાખજો. તો મિત્રો, આપણે ફાઇનલી એ આવશે અંદર ને તમે મારી પાછળ વિશાળ મૂર્તિ જોઈ શકતા હશો. તો આ છે ભાવનગરના રાજા. તો મેં તમને દર્શન કરાવ્યા, તો બધા દર્શન કરી લેજો. ભાઈબંધની મદદથી મસ્ત મજાની એન્ટ્રી મળી ગઈ છે. તો જો મેં તમને દર્શન કરાવ્યા, તો બધા દર્શન કરીને કોમેન્ટ કરી નાખજો. તો હું તમને એક સિનેમેટિક શોટ બતાવી દઉં. તો મિત્રો, અહીંયા મસ્ત મજાનો ફાયર શો થાય છે. તમારા ભાઈ ગયા છે, તમને જોવા મળી ગયો, તો જોઈ લેજો.
તો મિત્રો, અહીંયા જો મસ્ત મજાની ગણપતિ બાપાની રંગોળી બનાવેલી છે Bhavnagar ka Raja. અને આ યુટ્યુબ ચેનલ છે, એમાં જોયું એકતા હશો તમે તો જોઈ લેજો. જો તમે કેવી મસ્ત મજાની ગણપતિ બાપાની રંગોળી બનાવેલી છે, ઓપરેશન સિંદૂર બાબતની છે, તો જોઈ લેજો બધા. તો મિત્રો, હવે આપણે જવાનું છે બીજી જગ્યાએ અને હું તમને બીજા ગણપતિ બાપાના દર્શન કરાવું અને એ થાય બીજા ગણપતિ બાપા. અને આપણે જવાનું છે દીવડી ગ્રુપ, રૂપાણી કા રાજા એવું કહેવામાં આવે છે. તો સીધા ના જઈને મળીએ. અને મેં તમને અંદર ફાયર શો પણ બતાવ્યો અને અંદર દર્શન કરાવ્યા, તો બધા દર્શન કરી લેજો. અને હવે આપણે જવાનું છે ટોપ 2 ગણપતિ દાદા પાસે, તો ચાલો જઈએ. તો મિત્રો, અત્યારમાં આપણે આવી ગયા છીએ Crescent સર્કલથી દીવડી ચોક ગણપતિ બાપા જોવા. તમે જોઈ શકતા હશો મારી પાછળ એન્ટ્રી ગેટ છે અને ટોપ 2 ગણપતિ દાદા હું લઈને આવ્યો છું. જેમ કે ભાવનગરના રાજા, ત્યાંથી આપણે ડાયરેક્ટ વયા છીએ અહીંયા. અને આની પછી આપણે જવાનું છે Crescent સર્કલ ગણપતિ બાપા જોવા. તો ચાલો જઈએ, નાથી તમને ટોપ 4 ગણપતિ બાપા બતાવી. એવી રીતના ટોપ 5 ગણપતિ બાપાના હું તમને દર્શન કરાવવાનો છું અને બતાવવાનો છું. અને આજે છે લાસ્ટ દિવસ, તો બધા જોઈ લેજો અને મજા આવે તો એક નાની એવી લાઈક કરી નાખજો. તો ચાલો જાય આપણે અંદર. તો મિત્રો, અહીંથી થાય છે એન્ટ્રી, તમે જોઈ શકતા હશો દેવડી ચોક કા રાજા, મસ્ત મજાના ગણપતિ બાપા છે. જો તમે, હું તમને દર્શન કરાવી દઉં તો બધા દર્શન કરી લેજો. જો અહીં આ થોડીક લાઇટ ઓલી થાય છે તો જોઈ લેજો, કેમ કે આ એવી રીતના લાઇટ હોય કે એટલે. તો આ દર્શન કરી લેજો બધા. અને જો આ મસ્ત મજાની રીતે કંઈક શણગારેલું છે, તો હું તમને બતાડી દઉં તો જોઈ લેજો. મસ્ત મજાની રીતે શણગારેલું છે અને બધી જાતના ભોજન ચડાવેલા છે. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કવડા મોટા મોદક ભોગ કરેલા છે, એટલે કે ચડાવેલા છે. જો મોટા મોટા મોદક. અને તમે આમ જો વિશાળ ગણપતિ બાપાની મૂર્તિ જોઈ શકતા હશો, કેવી મસ્ત મજાની. અમારે આ પટેલને દર્શન બે જોવે છે, તમે જોવો. અને હું કેવું પટેલ, કેવા છે ગણપતિ દાદા?
મસ્ત મજાના છે.
આપણે બધી જગ્યાએ જોવા ગયા, કંઈક આમ રિવ્યુ આપો થોડોક થોડોક આમાં રિવ્યુ આપો, બધી જગ્યાએ જોવા જાય એનો.
હા, આજ અમે 5 જગ્યાએ ગયા હતા જોવા. ત્યાં અમને બધી જગ્યાએ સારા જ લાગ્યા ગણપતિ bappa. અને અમારી પાસે વધારે ટાઈમ નહોતો, નકર તમને ટોપ 10 દેખાડવાના હતા.
તો મિત્રો, મેં તમને અહીંયા દીવડી ચોક કા રાજા એટલે કે દીવડી ચોકના ગણપતિ બાપાના દર્શન કરાવ્યા છે, તો બધા દર્શન કરી લેજો. ટોપ 3 ગણપતિ બાપા પણ આવી ગયા છે. તો હવે આપણે જવાનું છે સરદારનગર. તો સરદારનગર નહીં હોય પછી તો આપણે જવાનું છે સુભાષનગર. તો હું તમને દર્શન કરાવું, તો બધા દર્શન કરીને કોમેન્ટ કરી નાખજો. તો મિત્રો, અત્યારમાં આપણે આવી ગયા છીએ ક્રેસેન્ટ સર્કલે ગણપતિ બાપા જોવા. અને આ જો તમે ટોપ 2 ગણપતિ બાપા છે મેં તમને બતાવ્યા છે, અને હજી 2-3 ગણપતિ બાપા બાકી છે. તો આપણે ટોપ 5 ગણપતિ બાપા બતાવવાના છે ભાવનગરના. તો બધા દર્શન કરી લેજો, હું તમને બતાવી દઉં હજી પાસેથી. અને આપણે આવી ગયા છીએ અત્યારમાં ક્રેસન્ટ સર્કલ, તો બધા દર્શન કરી લેજો. મિત્રો, તમે દર્શન કરી લેજો. જો હું અત્યારમાં વહી આવ્યો છું પાસે, તો બધા દર્શન કરી લેજો. અને દર્શન કરીને એક નાનકડી એવી કોમેન્ટ કરી નાખજો કે ટોપ 2 ગણપતિ બાપા કેવા છે. તો હાલો મિત્રો, હવે મેં તમને દર્શન બર્શન કરાવી દીધા Crescent ka Raja, Crescent કા ગણપતિ બાપાના. તો બધા દર્શન બર્શન કરી લેજો. ને હવે આપણે જવાનું છે સરદારનગર. તો હું તમને એક એવા ગણપતિ બાપા બતાવું કે હવામાં ફ્લાય કરે છે, એટલે કે ઉડે છે, ફ્લાય કરે છે. તો તમને બધાને દર્શન કરાવું. અને હોલોગ્રામ કાંઈક ટાઈપ ગણપતિ બાપા છે. તો હાલો તમને સરદારનગર જઈને સીધા મળીએ.
તો મિત્રો, અત્યારમાં આપણે વૈયા છીએ ઘોઘા સર્કલ ગણપતિ બાપા જોવા અને આપણે જવાનું હતું સરદારનગર, પણ સરદારનગર આજે લાસ્ટ દિવસ હતો એટલે ગણપતિ બાપાનું થઈ ગયું છે વિસર્જન અને કાંઈ આપણે હોલોગ્રામવાળા ગણપતિ બાપાના દર્શન ન કરીએ ક્યાં અને કાંઈ જોઈએ ન ક્યાં. તો હવે આપણે હું તમને અહીંયા બહુ બિગ મૂર્તિ છે ગણપતિ બાપાની, તો દર્શન કરાવું, તો બધા દર્શન કરીને કોમેન્ટ કરી નાખજો. હવે આપણે જઈએ અંદર. મિત્રો, જો અમે વહી આવ્યા છીએ અંદર અને હવે તમે દર્શન બર્શન કરી લેજો. જો તમે અહીંયા બહુ મસ્ત મજાની મૂર્તિ છે ગણપતિ બાપાની, તો બધા દર્શન કરીને કોમેન્ટ કરી નાખજો. જો આ જોવો તમે ખાલી, તો બધા દર્શન કરી લેજો. અંદર ગણપતિ બાપાના દર્શન કરાવ્યા અને બને એટલો પાસ જઈને વિડીયો બતાવ્યો છે, તો બધા જોઈ લેજો. ને હવે આપણે જવાનું છે રૂપાણી સર્કલ ગણપતિ બાપા જોવા, ટોપ 3. તો ચાલો જાય ને, તો તમે બધા બી કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા. તો મિત્રો, અત્યારમાં આપણે વહી આવ્યા છીએ સુભાષનગર. તો હાલો હું તમને દર્શન કરાવું અને મસ્ત મજાના ગણપતિ બાપા છે અહીંયા પણ, તો તમને દર્શન કરાવું. ને આ ટોપ 4 ગણપતિ બાપા થયા છે, તો બધા દર્શન કરી લેજો અને મજા આવે તો એક નાની એવી લાઈક કરી દેજો. તો ચાલો આપણે મળીએ અંદર. તો મિત્રો, જો અહીંથી જોવાય છે અંદર, તો હાલો અંદર જઈએ અને હું તમને દર્શન બર્શન કરાવું, તો બધા દર્શન કરી લેજો. જોવો તમે, તો બધા દર્શન બર્શન કરી લેજો. અને અમારા આ બે જો દર્શન કરી લીધા અને જો કેવા સરસ મજાના ગણપતિ બાપા છે, તો બધા દર્શન કરી લેજો. અને અહીંયા આપણે જો કોઈ નથી, એટલું બધું પબ્લિક એ નથી, સુભાષનગર કા રાજા કહેવાય. તો અહીંયા મસ્ત મજાનું ફોટોશૂટ થાય, તો ચાલો ફોટોશૂટ કરી લઈએ અને તમે દર્શન કરી લો. તો મિત્રો, જો દર્શન બર્શન બધા કરી લેજો. અને જો અહીંયા મસ્ત મજાના ગણપતિ બાપા છે અને ગરદી પણ નથી. અને અહીંયા જો સાઉન્ડમાં પણ છે અને આ બે અપ્સરા સ્વાગત માટેની, તો તમે અને જો આવું કંઈક મસ્ત મજાનું ડેકોરેશન છે ને આ છે એન્ટ્રી ગેટ રોડની ઉપર. ને પટેલ, કાંઈ રિવ્યુ આપશો થોડો?
રિવ્યુ તો હવે અત્યારે કદાચ તમને એક વિડીયો વધારે નહીં મળે, એનું કારણ છે કે વરસાદ ચાલુ થઈ ગયો છે વધારે પડતો, અને અત્યારે તો અમે બનતી કોશિશે ટોપ 4 તો વિડીયો શૂટ કરી લીધા છે. છતાંય જોશું, જો હજી એક જગ્યાએ સેટિંગ થઈ જાય, થોડોક ઘણો વરસાદ ધીમ પડે તો તમને પાંચે પાંચ ગણપતિ દાદાના દર્શન કરાવી દઈશું.
તો હાલો, તો હવે વિડીયો એન્ડ કરશું અને હજી વરસાદ ઓછો પડે તો પાછા મળીશું.